નમસ્કાર, હું રાઘવ ડાભી. આજે તમને ખાલી જગ્યા શોધી કાઢવાની કળા આ વિષય પર વાત કરવા માંગુ છું. મિત્રો, સફળ લોકોના જીવન ચરિત્રો વાંચીએ છીએ, સફળ લોકોની જીવનશૈલી જોઈએ છીએ, ત્યારે આપણને એમાંથી કંઈ ને કંઈ પ્રેરણા મળે છે. આવા જ એક પ્રેરણારૂપ ખેલાડી ક્રિકેટર, ઓસ્ટ્રેલિયન ક્રિકેટર રિકી પોન્ટિંગની વાત મારે આજે તમને કરવી છે. આપણે સૌ જાણીએ છીએ કે એક દિવસીય ક્રિકેટ મેચ અને ટેસ્ટ મેચના એ સારામાં સારા ખેલાડી હતા, જેમણે સિત્તેર જેટલી સદીઓ નોંધાવી, જેમણે તેર હજાર કરતાં વધારે રન ખડકી દીધા. એવા રિકી પોન્ટિંગને એક વખત પત્રકાર પ્રશ્ન પૂછે છે કે આપ આટલા બધા રન કરવામાં સફળ કઈ રીતે થયા? મિત્રો, ત્યારે રિકી પોન્ટિંગ છે બહુ સરસ જવાબ આપે છે. રિકી પોન્ટિંગ એમ કહે છે કે હું જ્યારે ક્રિકેટના મેદાનમાં ઉતરું છું ત્યારે અન્ય ખેલાડીઓ જુએ છે કે ક્ષેત્ર રક્ષકો ક્યાં ક્યાં ઊભા છે, હું પણ જોઉં છું કે ક્ષેત્ર રક્ષકો ક્યાં ક્યાં ઊભા છે, પરંતુ મારું મન એ ક્ષેત્ર રક્ષકોની વચ્ચે કેટલી જગ્યા છે, કેટલી ખાલી જગ્યા છે એની નોંધ પણ લેતું હોય છે અને હું રન કરવામાં સફળ થયો એની પાછળનું રહસ્ય એ બે ખેલાડીઓ વચ્ચેની જગ્યા છે. મિત્રો, જીવન પણ ક્રિકેટ જેવું છે. જીવનની અંદર પણ આપણને આવા સંખ્યાબંધ ઉદાહરણો જોવા મળશે કે જે આ ખેલાડીઓની જેમ આપણને એક રન પણ દોડવા નહીં દે. ફોર અને સિક્સર મારવાનું તો બાજુમાં રહ્યું, સંખ્યાબંધ એવા કેપ્ટનો છે કે એવી વ્યૂહરચના ગોઠવશે કે તમારે સફળતા પ્રાપ્ત કરવા માટે ઝઝૂમવું પડશે. પણ ત્યારે ત્યારે તકોને શોધવાની છે. રિકી પોન્ટિંગની જેમ આ ખાલી જગ્યાઓ શોધવાની છે. એ ખાલી જગ્યા શોધશો એટલે જીવનમાં સફળતા સો ટકા મળશે. વેસ્ટ ઇન્ડિઝના વિકેટ કીપર એક વખત કેચ કરવા જતા ઇન્જર્ડ થાય છે, એમને એક આંગળીમાં ફ્રેક્ચર થાય છે, એમને પેવેલિયનમાં પરત ફરવું પડે છે. વૈકલ્પિક વિકેટ કીપર આવે છે.
પરંતુ એ વૈકલ્પિક વિકેટ કીપર બહુ સફળ નથી થતા. એટલે પેલા ઈજા પામેલા વિકેટ કીપરને એમના પ્રશિક્ષક સમજાવે છે કે રાષ્ટ્ર માટે તમે ફરીને મેદાનમાં ઉતરો. પેલો એમ કહે છે કે મારી આંગળીને ઈજા છે, સોજો છે, હું નહીં જઈ શકું. મિત્રો, ત્યારે પેલા પ્રશિક્ષક છે બહુ સરસ વાત કરે છે. પ્રશિક્ષક છે એમ કહે છે કે તમારી એક આંગળીને ઈજા છે, તમારી નવ આંગળી તો સલામત છે, તમે એવું કેમ વિચારતા નથી? અને પેલા વિકેટ કીપર છે એ પરત પેવેલિયનમાં ફરે છે. અરે, આપણા ભારતીય વિકેટ કીપર પાર્થિવ પટેલ, એમને તો જન્મથી જ નવ આંગળીઓ હતી અને તેઓ આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં અને સ્થાનિક ક્રિકેટમાં બહુ સફળતાપૂર્વક વિકેટ કીપિંગ કર્યું. એટલે મિત્રો, આપણને જ્યારે દુઃખો રૂપી મુશ્કેલીઓ આવે ત્યારે એ ક્ષેત્ર રક્ષકો સામે જોવાની જરૂર નથી, પણ એ બે ક્ષેત્ર રક્ષકોની વચ્ચે ક્યાં સફળતા રૂપી જગ્યા ખાલી છે એ જોવાનું છે. મને આશા છે કે હવે જ્યારે પણ કોઈ પણ પ્રકારની મુશ્કેલી આવશે ત્યારે તમે રિકી પોન્ટિંગની દ્રષ્ટિએ વિચારજો, સો ટકા સફળ થશો. ફરી મળીએ. આભાર.